Soch News, एक नई सोच के साथ।
Kalol PSM hospital અને સ્વામિનારાયણ મેડિકલ કોલેજ દ્વારા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને મેદસ્વીતા અંગે જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરાઈ. આ જનજાગૃતિ અભિયાનની PSM hospital Swaminarayan યુનિવર્સિટીના સ્વામી ભક્ત વત્સલ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું. આવનારા તમામ દર્દીઓને પરિવાર કાર્ડ વિતરણ કરવામાં આવ્યું, જેમાં દરેકને મફત નિઃશુલ્ક સારવાર આપવામાં આવશે. hospital દ્વારા વિનામૂલ્યે દર્દીઓના આ સારવાર આપવામાં આવશે. આ કાર્યક્રમમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને મેદસ્વીતાના લગભગ 65 જેટલા લાભાર્થીઓની તપાસ અને સારવાર કરવામાં આવી. લાભાર્થીઓને 4000થી 5000 સુધીના લેબોરેટરી ટેસ્ટ નિષ્ણાત ડોક્ટરો દ્વારા સારવાર આપવામાં આવી. આ કાર્યક્રમમાં આઈસીએમઆર તેમજ મેડિસિન વિભાગના ડોક્ટર જ્યોતિન શાહ અને જપન પટેલ તેમજ ડોક્ટર ચિંતન જાદવના માર્ગદર્શન હેઠળ રિવિઝન તેમજ નિયમિત કસરત અને સારવાર અંગેની સમજ આપવામાં આવી. આ જનજાગૃતિ અભિયાનને સફળ બનાવવા કોમ્યુનિટી મેડિસિન વિભાગના અને હોસ્પિટલના સીઈઓ ડોક્ટર વિજયભાઈ પંડ્યા અને હોસ્પિટલના મહેશ રાજપુરા તેમજ આઈસીએમઆર પ્રોજેક્ટના ડોક્ટર આનંદ તેમજ ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર નિધિબેન અને વર્ષાબેન શ્રીવાસ્તવની સાથે રિલેશનશીપ મેનેજર પ્રકાશભાઈ નાયક, મોહનભાઈ સગોડિયાએ બનાવ્યો. Bureau report, Kalpesh Panchal, Kalol.
Okay, start.
આજરોજ 19 નવેમ્બરના રોજ PSM hospital અને આઈસીએમઆર સંસ્થાના ઉપક્રમે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને મેદસ્વીતાના દર્દીઓ માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું. આ કેમ્પમાં શરૂઆતમાં અમે દરેક પેશન્ટના ફાસ્ટિંગ બ્લડ શુગર લઈ એને નાસ્તો પ્રોવાઈડ કરી અને ત્યારબાદ એને ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને મેદસ્વીતા વિશે વિસ્તૃત જાણકારી અમારી હોસ્પિટલની મેડિકલ ટીમ દ્વારા આપવામાં આવી. લેક્ચર પતે પછી બધાનું બ્લડ શુગર પાછું લેશું, પીપીબીએસ. ઉપરાંત જે સેમ્પલ લીધા છે એના ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને મેદસ્વીતાને લગતા તમામ લેબોરેટરી તપાસ ફ્રી કરવામાં આવશે. ઉપરાંત કન્સલ્ટેશન અમારી એમડી ડૉક્ટરની ટીમ દ્વારા પણ પ્રોવાઈડ કરવામાં આવશે. આ બધાનો ઉદ્દેશ એ છે કે અત્યારના જમાનામાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને મેદસ્વીતા વિશે લોકોમાં જાગૃતિ ફેલાય અને એમ લોકોનું જ્ઞાન વધે અને એ લોકો સારી રીતે એના રોગને હેન્ડલ કરી શકે એ ઉદ્દેશ છે અમારો. અને ભવિષ્યમાં 3 વર્ષ સુધી અમે આ પ્રોજેક્ટ ચાલુ રાખવાના છીએ અને મિનિમમ 500 લોકોને આ રીતે અમે સેવા આપવાના છીએ, જેનાથી અત્યારે જે ડાયાબિટીસ દુનિયામાં જે ઝડપે વધી રહ્યો છે એના ઉપર આપણે કંટ્રોલ રાખી શકીએ અને ડાયાબિટીસમાં કેવી રીતે સારું જીવન જીવી શકાય એ વિશેની જાગૃતતા ફેલાવવા માટેનો ઉદ્દેશ છે.